નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અમે સેટિંગ કરવા જઈએ ને રિટર્નમાં તમારો ભાઈ હેલિકોપ્ટરમાં કદાચ નક્કી થાય, હેલિકોપ્ટરમાં કદાચ રિટર્ન થવાનો. શેર કરી નાખો ને જો તમારે પણ આવવું હોય તો આપણો વિડીયોને ધબધબાવીને શેર કરો, તો તમારો ભાઈ તમારા વતી પ્રાર્થના કરશે કે તમારે પણ ફટાફટ કેદારનાથ આવવાનું થઈ જાય. તો હાલો ફટાફટ વિડીયોને શેર કરી નાખો. કે જવાનો હરખ જ એટલો છે ને કે એમ ટાઈટ તો લાગતી જ નથી. હું
હા હા ઓ.
તો મહાદેવ હરને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જઈજો. તો ફાઇનલી પાર્ટ થ્રી ચાલુ કરીએ છીએ અને રાતના આપણે હોટલમાં આવી ગયા હતા. પાર્ટ ટુ નો જોઈએ જોતા આવજો. અને જ્યાં હોટલમાં રોકાણા હતા ને ત્યાં રાત્રે શું કહેવાય કે દેખાતું નતું, પણ અત્યારે જો વ્યૂ જોવો ખાલી તમે. આ નદી છે, અહીંયા આપણી હોટલ છે ને આ નદી છે, જોવો તમે. આમ આખો પહાડ છે, સમજો નદી. રાત આખી નદીનો અવાજ આવતો, ક્યાં નદી છે, પણ અત્યારે દિવસ છે ને એટલે આપણે દેખાણી. એક નંબર વ્યૂ છે, એક નંબર, બહુ મસ્ત વ્યૂ છે. તો હવે અહીંથી આપણે નીકળીએ, આપણે ટ્રીપ ચાલુ થઈ હવે ફાઇનલી કેદારનાથની. તો આજે જાય છે તમારો ભાઈ કેદારનાથ. તો આજના વિડીયોમાં તો બહુ મજા આવી જાય. એની પહેલા આપણે જો પેલા બે પાર્ટ નો જોઈએ ને, પાર્ટ વન ને પાર્ટ ટુ, તો આપણે યુટ્યુબ ચેનલમાં આવી ગયા, જોતા આવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી સામાન ગોઠવાઈ ગયો, ગાડી તૈયાર છે અને તમારો ભાઈ પણ તૈયાર છે કેદારનાથ જવા માટે. તો તમે બધા પણ તૈયાર હો ને, વિડીયો જોવો હો ને, ત્યાં ક્યાંથી વિડીયો જોવો જરા કમેન્ટ કરી નાખજો. અને તમે ખાલી વ્યૂ જોવો ભાઈ, અને મસ્ત, બહુ મસ્ત લોકેશન છે. આમ તમે જોવો બેકગ્રાઉન્ડમાં, એને મજા આવે તો જ આવો. અને ઠંડી ભાઈ બહુ સારી છે, ઠંડી સારું છે ને તને તબિયત પાણી? તું તો પણ મસ્તીનો તૈયાર થઈ ગયો છો, બરોબર લાગે આમ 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 ફાઈજી. હા, એક નંબર લાગે છે. તો ફાઇનલી શું કહેવાય, આપણે બધા તૈયાર છીએ અને નીકળીએ છીએ અમે કેદારનાથ જવા માટે. તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી શું કે ચા નો રાઉન્ડ ચાલુ થઈ ગયો હે, ચા પીએ. ઠંડી બહુ હે ભાઈ, ઠંડી. અને હવે ફાઇનલી શું કે અમે આગળ નીકળશું, હજી નીકળીએ જ છીએ કેદારનાથ જવા માટે. અને છ ને વીસ થઈ, સવારના છ વાગ્યા, ફૂલ ઠંડી છે પણ. અને આ અહીંયા ઠંડી છે ને આપને આંખમાં નીંદર ભરી, એવું બધું એવું છે આમ બધું. હાલો વ્યૂ જો મિત્રો ખાલી. આવ્યો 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 ટર્ન આવ્યો ટર્ન આવ્યો.
Coming to જો કેટલું ઉપર હે ભાઈ, નીચે છે અને ઉપર હે ભાઈ.
હા હા ઓ.
મારા હમ ભાઈ.
ભારી ઠંડી હો ભાઈ.
હું ફાઇનલી નાસ્તો પાણી કરી લઈએ અને હવે આગળ ચડવાની શરૂઆત કરીએ. હવે તેર કિલોમીટર રહ્યો, ખાલી તેર કિલોમીટર. અને તમે બરફ છે મસ્તીનો, ઠંડી એવી હો, બહુ મજા આવે ભાઈ.
એ ભાઈ ત્રણ વ્હીલ જ ગાડી હાલે હો.
શંકરા ભોલેનાથ શંકરા, રુદ્રદેવ હે મહેશ્વરા, રુદ્રદેવ. તો ફાઇનલી મિત્રો પાર્કિંગ આવી ગયું એને પાર્કિંગમાં મૂકી દીધી છે. અને હવે તમારો ભાઈ જાય આગળ, ખચ્ચર કરવું કે હેલિકોપ્ટરમાં જવું કે પછી હાલીને જવું એ નક્કી થાય આગળ ઉપર જઈને. તો વિડીયોમાં બન્યા રહેજો, નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી અમે જાય છીએ કેદારનાથ જાય. કેદારનાથનો રસ્તો થઈ ગયો ચાલુ અને હવે અહીંથી જ શરૂઆત છે. હવે અહીંથી આપણે જવું ને એટલે કેટલા કિલોમીટર થઈ ગયા? હે કેટલા કિલોમીટર થાય?
હજી તો પેલા પાંચ કિલોમીટર બેઝ કેમ્પ છે, પછી ત્યાંથી બાવીસ કિલોમીટર.
ઓહો, પાંચ કિલોમીટર પછી ત્યાંથી પછી પાછું બાવીસ કિલોમીટર. ઓહો હો. તો ફાઇનલી હવે નક્કી કરીએ છીએ, હજી તો પાંચેક કિલોમીટર ક્યાંક જવાનું, પણ ત્યાંથી પાછું બાવીસ છે ભાઈ. તો ભગવાન કેદારનાથને પ્રાર્થના કરજો કે આપણો સફર થઈ જાય સરખું, આમ કાંઈ ઘટે નહીં એવું, નિર્વિઘ્ન, અને પહોંચી જાવ, તમારા તમને દર્શન કરાવું. ફાઇનલી હું કે કેદારનાથ યાત્રીનું રજીસ્ટ્રેશન કરાવવાનું છે, અહીંયાથી રજીસ્ટ્રેશન આપણે કરાવી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે રજીસ્ટ્રેશન કરાવીને પછી ચાલુ કરવું બધું. ફાઇનલી મિત્રો શું કે હવે આપણું રજીસ્ટ્રેશન થઈ ગયું. તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું કે નહીં?
हाँ, रजिस्ट्रेशन થઈ ગયું.
આ તો ફાઇનલ.
ये हमारा घोड़ा वाला है।
हाँ हाँ, आपका कॉन्टैक्ट नंबर बोल दो भैया।
हो यहाँ पूरे गुजरात में, हाँ हाँ, पूरे गुजरात का जो आता है ना, जो सब उसके पास ही आता है।
हाँ हाँ
और उसका नंबर मैं इसमें लिखा दूंगा।
हाँ हाँ
आज गुजरात से जे लोग को आना है ना, वो नंबर पे फोन करेगा, तो हाँ, डिस्काउंट मिल जाएगा।
ડિસ્કાઉન્ટ મિલ જાએગા. હા, તો ફાઇનલી હું કે તમે ક્યારે ગુજરાતથી આવો ને તો અહીંયા આવો ને તો તમે નીચે નંબર આપ્યો એમાં ફોન કરીને આવજો, એટલે હું તમે ખચ્ચર બાંધો ને એમાં તમને ડિસ્કાઉન્ટ મળી જાય.
તારો નંબર ગુજરાતમાં
હું ઓ બાબા જાઓ. તો ફાઇનલી મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને બહુ મજા આવે અને વિડીયો થોડો વધારે લાંબો થાય છે રોજ કરતા. તો ખાલી વ્યૂ જો ભાઈ, એક નંબર એમ, બહુ મજા આવે દિલથી એમ. તો મિત્રો શરૂઆત થઈ ગઈ અને મજા એવી આવે દિલથી. અને તમે ખાલી આખું વ્યૂ જોવો, તમે વ્યૂની મજા લેતી લેતી જવાની છે. પણ શું કહેવાય, સાફ સફાઈ ચાલુ છે. અને જો કેદારનાથ ધામ, केदारनाथ धाम में सभी श्रद्धा श्रद्धालुओं का स्वागत है। केदारनाथ धाम में सभी श्रद्धालु का स्वागत है। તો કન્ટિન્યુ. હે ભોળિયાનાથ, હું લાગે ચડાઈ જાય. હા, એ ફાઇનલી આપણે ગાડી બાંધી લીધી છે અને હવે આપણે જઈએ હી કેદારનાથ. અહીંથી પાંચ છ કિલોમીટર, સોરી અહીંથી પાંચ કિલોમીટર સોનપ્રયાગથી ગૌરીકુંડ જાય. સોનપ્રયાગથી ગૌરીકુંડ, ત્યાંથી પછી કેદારનાથના મંદિરે હાલવા જવાનું ચાલુ થઈ જાય.
सुबह में निकल जावे तो ना एक जिसमें
તો ફાઇનલી હું કે આપણે પહોંચી ગયા. ક્યાં પહોંચે?
ગૌરીકુંડ ગાડી પાર્ક
ગૌરીકુંડ પહોંચી ગયા અને પાર્કિંગ કરી દીધી ગાડી.
सामने है ना, यहाँ पे से आपको वहां जाते जाते लगेंगे दो घंटे, जाम लगा रहता है ना ये।
હા, અચ્છા, તો હા, પણ આપણે જોવો તમે ખાલી એની મસ્ત વ્યૂ જોવો ખાલી તમે, તો ખૂબ મજા આવી જાય વિડીયોમાં.
मैं वहाँ
હવે બહુ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, એટલે શું કે આપણે ધીરે ધીરે આગળ આવી ગયા છીએ અને ઘોડાનું નક્કી કરીએ, એ ઘોડામાં બેસીને જવાનું ફાઇનલ થયું. હવે આ ઘોડાની લાઈન જોવો તમે. તો ફાઇનલી જે કોઈ આપણે અહીં આવતા હોય ગુજરાતથી અને જો કોઈને ઘોડો ખચ્ચર કઈ બાંધવું હોય તો આ ભાઈનો નંબર છે ને, હિન્દીમાં બોલે, એનું નામ એ કહીએ, તો તમે નંબર નોટ કરી લેજો. ભૈયા આપકા નામ ક્યા હૈ और आपका यहाँ पे कितना घोड़े है?
मेरा नाम अंकुश। मेरा घोड़ा है पांच घोड़ा।
अच्छा, अभी आपका नंबर बोल दो अगर कोई व्यूअर्स को देख के आना हो तो।
मेरा नंबर है nine five four eight nine two five nine nine zero.
હા, તો નંબર એને આગળ લખાઈ જાય નીચે નંબર એને જોઈને ફોન બોન કરીને આવી જાવ એટલે હું હેરાન ન થાવ. બાકી એને હેરાન થઈ જાવ હું મારા હું તો ખુદ ગયો આગળ હેરાન થયો, એટલે ભાઈ મળી ગયા, ભાઈ હારા માના લઈ ગયા આપને, એટલે વ્યવસ્થિત આપણે બધું બુક કરાવી દીધું હોય. તો તમે પણ આવો ને તો તમે હેરાન ન થતો. વિડીયો જોતા ને તો વિડીયોને શેર કરી દેજો ને પછી કેદારનાથ આવજો. તો ચાલો, હર હર મહાદેવ. તો ફાઇનલી તમારા ભાઈનું નક્કી થઈ ગયું, આ ઘોડા ઉપર બેસીને જવાનું. હેલિકોપ્ટરમાં બુકિંગ મળતું નહોતું, હેલિકોપ્ટર જાય છે ઉપરથી. હા, અવાજ આવે તો હશે તમને. તો ફાઇનલી આ આપણો સાથીદાર થયો છે, આ આપને કેદારનાથની યાત્રા કરાવવા લઈ જઈએ. આ ભાઈબંધ, ઘોડાનું નામ આપને ખબર નથી, તો હવે બહુ મજા આવતી. તો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.
તો ગાઈસ, તમે જોઈ શકશો આમે હે ને બરફ છે, બરફ તમને દેખાતું હશે, કદાચ ન દેખાતું હોય તો દેખાડું આગળ. બરફ હે બરફ. ફાઇનલી મિત્રો આપણે અડધે પહોંચી ગયા છીએ અને ફાઇનલી હમણાં પૂગી જાવ કેદારનાથમાં અને બહુ મજા આવે. મારા આમાં ખાઈ જુઓ તમે. અને આ વોટરફોલ, વોટરફોલ જોવા જુઓ તમે, લોકેશન ને કાંઈ ઘટે નહીં એવું, બહુ મજા આવે. અને વિડીયોમાં બન્યા રહેજો, નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે સીધા કેદારનાથમાં. તો બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. તો મિત્રો બહુ મજા આવે છે, તમે ખાલી લોકેશન જોવો, એનું લોકેશન છે ને કાંઈ ઘટે નહીં એવું. અને હેલિકોપ્ટર તો ચાલુ જ છે હો. મજા જ આવે નગરી. અને તમે જો અહીંયા લગી વિડીયો જોતા હોય તો તમને મજા આવી છે. તો હજી આપણે આનાથી વધારે મજા કરવાની, પણ હજી કેદારનાથ પહોંચવું ત્યારે. તો હવે અહીંથી દસ કિલોમીટર, નવ આઠ કા નવ કિલોમીટર જેવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ફાઇનલી હવે પાંચ કિલોમીટર જ બાકી છે. હેલિકોપ્ટર નીકળે, પાંચ કિલોમીટર જ બાકી છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા એ કેદારનાથના ઘોડાનો સ્ટેન્ડ એવડો. તમે વ્યૂ જોવો ખાલી, છે ને કાંઈ ઘટે નહીં એવું. તો હવે ફાઇનલી હવે જાય આપણે કેદારનાથ. અહીંથી તમારે શું કે વોકિંગ ડિસ્ટન્સ કરવાનું, ટૂંકમાં હાલીને જવાનું. તમારે શું અહીંથી હાલીને જવાનું રહે, દોઢ દોઢ કિલોમીટર જેટલું થાય. અવાજ હાવ બેહી ગયો હે, એટલે એડજસ્ટ કરી લેજો. તો ચાલો કન્ટિન્યુ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. ભાઈ એક નંબર વ્યૂ હે. અને જો તમે કેદારનાથ આવો ને તો ઘરમાં જેટલા ગરમ કપડાં હોય ને બધાય લેતા આવજો, કારણ કે ઠંડી જેવી છે. અને હોટલનું એકડી અમે સેટિંગ કરવા જઈએ ને રિટર્નમાં તમારો ભાઈ હેલિકોપ્ટરમાં કદાચ નક્કી થાય, હેલિકોપ્ટરમાં કદાચ રિટર્ન થવાનો. આખા ઘોડાએ તો કરી રહ્યો હું આખા રસ્તે હેરાન કર્યો તમારા ભાઈને. કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે એટલે અહીંયા લગી આવતા એટલે હું થોડાક તો હેરાન થાય આપણે, પણ બધું જો તમને કહું તો બહુ મજા આવે એવું ઓવરઓલ. અને હજી મંદિરે તો પહોંચ્યો જ નથી તમારો ભાઈ, આ ખાલી વ્યૂ તમને અહીંયાથી અત્યારે બતાવવું. અને જો તમને મજા આવતી હોય ને તો વિડીયોને શેર કરી નાખો, ને જો તમારે પણ આવવું હોય તો આપણો વિડીયોને ધબધબાવીને શેર કરો, તો તમારો ભાઈ તમારા વતી પ્રાર્થના કરશે કે તમારે પણ ફટાફટ કેદારનાથ આવવાનું થઈ જાય. તો હાલો ફટાફટ વિડીયોને શેર કરી નાખો. હું કે જવાનો હરખ જ એટલો છે ને કે એમ ટાઈટ તો લાગતી જ નથી. હું જય શ્રી કેદાર, જય શ્રી કેદાર.
ઓહો ભાઈ, મારા હમ ભાઈ એક નંબર હો, મજા જ આવે છે. ફાઇનલી મિત્રો, હું કે ધીરે ધીરે આગળ જવું, પણ અહીંયા બધે જો તમને ટેન્ટ બતાવવું હોય, ટેન્ટની સુવિધા પણ છે તમારે રહેવું હોય તો. અને આગળ હોટલ છે મંદિર પાસે. તમારો ભાઈ હજી મંદિરમાં પહોંચ્યો નથી, પણ હવે પહોંચી જશે એટલે તમને ત્યાંથી તમને હોટલે બતાવીશ. તો ફાઇનલી મિત્રો, ધીરે ધીરે હાલીને જાય. હજી મંદિર આઘું જ છે, નદી જેવું કંઈક આવ્યું છે અને કિલોમીટર પૂરા થઈ ગયા. ફાઇનલી મંદિર હવે પાંચ મિનિટના રસ્તે જ છે. મજા આવે એવું હો ભાઈ. તો ફાઇનલી મિત્રો, મંદિર હાવ નજીક અને પ્રેમ જીજુ મળી ગયા. કેમ છો?
ભાઈ મજા મજા.
મજામાં ને ભાઈ? હા, તો ફાઇનલી હું કે મંદિર તમને સામે દેખાતું છે, તમને આગળ નજીકથી બતાવું. બોલો હર હર મહાદેવ.